બીજી તરફ બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે amreli જિલ્લામાં બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા અને amreliના સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશના વડાપ્રધાનના અગિયાર વર્ષના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થતા સરકારની વિવિધ યોજના અને વિકાસ કામની માહિતી આપી છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને સારી સુખાકારી મળે તેવા પ્રયાસ સતત જારી રાખવાની વાત કરી.
આજે બગસરા મુકામે મોદી સાહેબે જે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ કર્યા છે, એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો, પાર્ટીનો કાર્યક્રમ, મોદી સાહેબે કરેલા કાર્યો જે ગામડામાં જઈને એને વર્ણવવાના છે, ગામડાને કહેવાનું છે અને એના ભાગરૂપે જે નવા નવા આયોજન કર્યા છે પાર્ટીએ, એ બધા આયોજન ગામડામાં સક્સેસ જાય એના માટે પ્રયાસો કરવાના. એમાં આપણા લોકલાડીલા સાંસદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને પાર્ટીના પ્રમુખ, પાર્ટીના તમામ હોદ્દેદારો, ગામડેથી પધારેલા બધા આગેવાનો આ આ કાર્યક્રમમાં હાજર રહે અને કાર્યક્રમ સક્સેસપૂર્ણ જાહેર કર્યો.
કાર્યશાળા જે બગસરા તાલુકો અને શહેરની બંને સાથે રાખી હતી કે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા એના અગિયાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે અમે કામગીરી કરી છે, જે મોદી સાહેબ મોદી સરકારે એ કામગીરીની વાત લોકો સુધી પહોંચાડવાની અને જેટલું કર્યું છે એનાથી સવાયું કરીને કામ કરી દીધા છે અને આવનારા દિવસોની અંદર શું શું કામ કરવાના છે તે માટેની આજે કાર્યશાળા હતી. તે બગસરા અને બગસરા તાલુકો, શહેર અને બંનેના તમામ કાર્યકર્તાને માહિતી આપી અને આ અમે માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના છે.